હર હર મહાદેવ મિત્રો, આજની મારા યુટ્યુબ ચેનલ પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અત્યારે હાલ શ્રાવણ મહિનો ચાલે છે અને આજે શ્રાવણ સોમવાર છે તેમજ રક્ષાબંધન છે. તો આજે હું તમને એક એવા સ્થળની મુલાકાત લઈશું જે સાબરકાંઠા જિલ્લામાં આવેલું chotila mahadev mandir, જે હિંમતનગરથી લગભગ 12 કિલોમીટર છે અને મારા ઘરેથી લગભગ 27 કિલોમીટર દૂર આવેલું છે. તો સૌથી પહેલાં હું સવારે નહીં ધોઈને તૈયાર થઈને નીકળી જાઉં છું હિંમતનગર તરફ. હિંમતનગર તરફ જતાં મને રસ્તા વચ્ચે ગામડી આવે છે, જ્યાં ફૂલ જોગણી માતાજીનું મંદિર આવેલું છે. એ મંદિરની મુલાકાત અવશ્ય લેવી, કારણ કે આ મંદિર પણ ધાર્મિક સ્થળ માટે બહુ પ્રખ્યાત છે. અહીંયા લોકો દૂર દૂરથી ચાલીને આવે છે. દર રવિવારે અહીંયા લોકો ચાલીને આવે છે આ જોગણી માતાજીના મંદિરે. તો હું તમને આજે આ મંદિરની પણ મુલાકાત કરીશ, ત્યારબાદ તમને ચોટીલા લઈ જઈશ. આ તમે જે સામે જોઈ રહ્યા છો એ શ્રી મા ફૂલ જોગણી માતાજીનું મંદિર, જે ગામડીમાં આવેલું છે. અહીંયા દર રવિવારે પુષ્કળ પ્રમાણમાં ભીડ હોય છે, કારણ કે લોકો દૂર દૂરથી ચાલીને અહીં આવે છે અને શ્રી મા ફૂલ જોગણી માતાજીના દર્શન કરે છે. અને એમની જે માનતા હોય કે 5 રવિવાર ચાલવાના, એવી માનતા લઈને લોકો 5 રવિવાર પૂરા કરે છે. તો આ છે ફૂલ જોગણી માતાજી મંદિર, તમે દર્શન કરી શકો છો. ત્યારબાદ એની બાજુમાં ભૈરવ દાદાનું પણ મંદિર આવેલું છે. આ હતું જોગણી માતાજીનું મંદિર. હવે ત્યારબાદ અમે નીકળી પડ્યા છે હિંમતનગરથી, રક્ષાબંધન પતાવીને અમે નીકળી પડ્યા છે લગભગ ચોટીલા મહાદેવની તરફ. તો તમને જણાવી દઉં કે ચોટીલા મહાદેવ કઈ રીતે જવાય. ચોટીલા મહાદેવ જવાના 3 રસ્તા છે. સૌથી પહેલાં તમે હિંમતનગરથી મહાવીરનગરથી સીધા નવા રસ્તા પકડીને સીધા ઘોરવાડા થઈને પણ જઈ શકો છો, જે તમારું ડિસ્ટન્સ વધી જશે. ત્યારબાદ બીજો એક રસ્તો છે, તમે હિંમતનગરથી નવા આવશો, નવાથી અમરાપુરા, અમરાપુરાથી રાજપુર અને રાજપુરાથી સીધા તમે ચોટીલા જઈ શકો, જેનું ડિસ્ટન્સ લગભગ 12 કિલોમીટર છે. અને ત્રીજો જે રસ્તો છે, જે તમારે મહેતાપુરાથી સીધો તેજપુરા જે રસ્તો હાઈવે છે અંબાજી રોડ, તો એમાં સૌથી પહેલાં તમને રાજપુરા જે પાટી આવે ત્યાંથી વળી જવાનું અને ત્યાંથી તમારે ચોટીલા જઈ શકો છો. એનું પણ ડિસ્ટન્સ તમારે વધી જશે. જો હિંમતનગર તાલુકામાં રહેતા હોય અને તમારે હિંમતનગર થઈને આવવાનું હોય તો હું તમને બેસ્ટ સજેશન આપી કે તમારા માટે આ રસ્તો બેસ્ટ છે, જે હિંમતનગરથી નવા, નવાથી અમરાપુરા અને અમરાપુરાથી સીધા રાજપુરા અને રાજપુરાથી તમે સીધા ચોટીલા મહાદેવ જશો.
chotila mahadev જતાં તમને રસ્તા વચ્ચે કામધેનુ યુનિવર્સિટી જોવા મળશે અને ત્યાં બીજા નવા બિલ્ડિંગનું બાંધકામ ચાલુ છે. ત્યારબાદ તમે થોડા આગળ જશો એટલે ડાબા જમણા રસ્તે તમે ચોટીલા મહાદેવ તરફ વળી જવાનું અને અહીંથી તમને દૂરથી ચોટીલા મહાદેવનું ડુંગર દેખાશે, જે હિંમતનગરથી લગભગ 8 કિલોમીટર જેવું, 8 કિલોમીટરની આસપાસ હશે. ત્યારબાદ તમે તેનાથી આગળ તમે જેવા જશો એટલે એ સીધા રસ્તા તમે લગભગ જમણી સાઈડ વળશો તો સીધા ચોટીલા મહાદેવના રસ્તે જશો, જે તમને દૂરથી ઊંચા ડુંગર પર એટલે કે પર્વત પર ચોટીલા મહાદેવનું મંદિર દેખાશે. તમે એમ વિચારશો કે chotila mahadev મંદિરે ક્યારે જવાય? chotila mahadev મંદિરે તમે ગમે ત્યારે જઈ શકો છો, પરંતુ અહીંયા શ્રાવણ મહિનામાં દર સોમવારે બહુ પુષ્કળ પ્રમાણમાં ભીડ રહે છે, કારણ કે શ્રાવણ સોમવારના દિવસે અહીંયા મેળો હોય છે અને લોકો દૂર દૂરથી આ મંદિરે આવે છે. બીજી વાત કહું કે અહીં જન્માષ્ટમી પણ સારો, જન્માષ્ટમીના દિવસે પણ મેળો ભરાય છે અને મહાશિવરાત્રિના દિવસે મેળો ભરાય છે અને એ દિવસે પુષ્કળ પ્રમાણમાં ભીડ હોય છે. ચોમાસાની ઋતુમાં આ મંદિર જોવાલાયક બેસ્ટ સ્થળ છે, કારણ કે તમે જ્યારે એ ઋતુમાં જશો તો તમને બધી જગ્યાએ હરિયાળી, કુદરતી સૌંદર્યથી તમને ભરપૂર લીલોતરી જોવા મળશે અને જ્યારે તમે ડુંગરા પર ઉપર જશો ત્યારે તમને દૂર દૂરથી લીલોતરી અને હરિયાળી જોવા મળશે. તો આ જે સ્થળની મુલાકાત લ્યો તો મારું તમને સજેશન છે કે તમે માત્ર ચોમાસાની ઋતુમાં એટલે કે શ્રાવણ માસના દિવસે આ મંદિરની મુલાકાત અવશ્ય લેવી. હવે આ મંદિર વિશે થોડી માન્યતા છે, કેમ આ મંદિર બન્યું, તો એના વિશે હું તમને જણાવું છું. તમે જોઈ શકો છો આજે શ્રાવણીય સોમવાર છે અને આજે રક્ષાબંધન છે અને તમે આ મંદિરે જોઈ શકો છો કે અહીંયા મેળો બંધાયેલો છે. મેળો એટલે એટલો બધો મોટો મેળો નહીં, માપનો નાનો મેળો, જેમાં રમકડાથી લઈને શ્રાવણના ઉપવાસના સામે વસ્તુઓ પણ મળી શકે છે. ત્યારબાદ તમારી સામે જોઈ શકો છો એ છે સીડી, જે ચોટીલા મહાદેવના ઉપર પર્વત પર તમારે ચડવાનું છે. અને આ સીડી કેટલી છે તમને ખબર છે? લગભગ 300 પગથિયા છે અને એ સીડી સીધી છે. તો હું તમને એ સજેશન કહીશ કે તમારી જોડે પાણીની બોટલ લેતા જજો. પાણીની બોટલ ઉપર હશે પાણી, બટ તમારે જો રસ્તા વચ્ચે થોડું થોડું પાણી જોઈએ તો તમે સરળતાથી ચડી શકો છો. ત્યારબાદ આ મંદિરે ઉપર જતા 300 પગથિયા ઉપર ચડશો ત્યારે તમને છેક મંદિરના આગળ તમને ગેટ દેખાશે. આ ચોટીલા મહાદેવની મંદિરની ઐતિહાસિક વાર્તા સ્વરૂપે એટલે કે એની કહાની, ધાર્મિક માન્યતાઓ શું છે એ આપણે ત્યાંના પૂજારી એટલે કે પંડિતના મુખ મોઢેથી સાંભળીશું. તો ચાલો આપણે એ મંદિરની ઐતિહાસિક વાતો જાણીએ.
લોકવાયકાની જે માહિતી પ્રમાણે જે કહું એમાં ઠાકોર સાહેબ બહુ જૂના, એમાં મેં પણ અમારા જન્મે ના હોય એ વખતનો સમયનો બહુ બહુ હતો, રાજા વખતનો બધો હતો, બરોબર.
હમ
એમને તો સૈનિકો એમના ગોવાળિયા તો ગાયો રાખતા, એ ચોટીલા મહાદેવ તો ગાયો ચરવા જતી અને ગાયો ચરતી હતી. એ ગાય ઉપર કાયમ એની વિવાણી વખત એ સમયે એ ગાય ઉપર જઈને જરતી હતી. એટલે પછી ઠાકોર સાહેબને એમ પડ્યું કે આ ગાયનું દૂધ કોણ પીવે છે એમ.
હમ
એટલે ગોવાળિયાને કીધું કે ભાઈ આ ગાયનું દૂધ ક્યાં જાય છે એમ. એટલે ગાય ગોવાળને કીધું કે તમે ગાયની પાસે પાસે તમે જાઓ. એટલે ગોવાળિયા એનો ઘરની પાસે પાસે જાય ત્યારે તો ડુંગરાની ટોચ ઉપર એ ગાય જરતી હતી. તે પછી ઘરે સાધના પ્રમાણે ઘરે ગયા અને કીધું કે ભાઈ આ ગાય ઉપર ટોચ ઉપર જરશે એમ.
હમ હમ
તે પછી બાપુને વાત કરી, ઠાકોર સાહેબને વાત કરી, એટલે ઠાકોર સાહેબને કે તપાસ કરો.
હમ હમ
તો ખોદકામ કરાયું, તો ખોદકામ કરાયું તો શિવલિંગ હતું જૂનું બહુ પુરાણું સ્વયંભૂ શિવલિંગ લીધું.
હમ
તે પછી એની સ્થાપના કરી, પછી એક નાની દેરી કરાવી. પછી લોકો ધીમે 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 બધું કીધું બાપુને કે જો આપણે પહેલી બાધા છોકરાની પહેલી બાધા થાય ચોટી ઉતારવાની, એ પ્રમાણે આપણે બાધા પૂરી થાય એ પ્રમાણે લોકવાયકા ફેલાવે એમ.
હમ
એ પછી ધીમે ધીમે તેનો વિકાસ થયો.
હમ. અંદર શ્રાવણ સોમવારે જ અહીંયા મેળો ભરાય ને?
હા, એટલે હા, જે બાધા તમારા આમ તો ચોટીલાની આમ તો ચોટી ઉતારવાની બાધા, પણ કોઈ પણ બાધા રાખો, કોઈ પણ તમારા ભગવાન શંકર ભગવાન સફળ કરે છે.
હમ.
અને દર સોમવારે બહુ બહુ ભીડ રહેશે અને થોડું પિકનિક જેવું રહેશે અને દિવસે દિવસે માહોલ બહુ વધશે.
બરોબર.
જન્માષ્ટમી શિવરાત્રી બહુ બહુ મેળો ભરાય છે અને બહુ પબ્લિક આવે છે, દર્શનનો લાભ લેશે.
હમ. બરોબર. તો આપણે જાણ્યું પંડિત જ્યાં ત્યાંના પૂજારી છે એમના મુખેથી ચોટીલા મહાદેવની આધ્યાત્મિક કથા. હવે આપણે ત્યાં આવતા જે લોકો જે દર્શને આવે છે તો એમના મુખેથી પણ આ ચોટીલા મહાદેવની પણ થોડી વાતો જાણીએ.
અમે નવા અમરાપુર ગામેથી આવીએ છીએ અને અમારા ગામથી નજીકમાં ચોટીલા મહાદેવનું બહુ જ સરસ પર્વત ઉપર મંદિર છે. એ ખરેખર ભક્તો માટે બહુ શ્રદ્ધા પૂરી કરનારું, એમની માનતા પૂરી કરનારું મંદિર છે. અહીંયા વખતો વખત અમે આવીને દર્શન કરીએ છીએ. એક જાતની માનસિક શાંતિ, આખા અઠવાડિયાનો, મહિનાનો, વર્ષનો થાક ખાલી એક વખતના દર્શનથી અહીંયા હલકો થઈ જાય છે અને લોકોની દૂર દૂરથી અહીંયા માનતાઓ પૂરી કરવા આવે છે. અને મહાદેવજીની એટલી કૃપા છે કે તમે અહીંયા કોઈ પણ માનતા બાધા રાખીને જાઓ તો એ વહેલામાં વહેલી તકે એ પૂરી થઈ જાય છે. વધુમાં આ એક પર્વત ઉપર આવેલું સ્થળ છે, જેની પાછળ ડેમનો સુંદર નજારો છે, આજુબાજુ બધે જ લીલોતરી છે, એકદમ આહલાદક વાતાવરણ છે કે આપણે અહીંયા ગુજરાતમાં હોવા છતાં મહાબલેશ્વર અને માઉન્ટ આબુની જે સીન સિનેરી માણવા લોકો દૂર દૂર સુધી જાય છે, એ જ વાતાવરણનો અનુભવ આપણને અહીંયા ચોટીલા મહાદેવના દર્શન અને એની જોડેના નયનરમ્ય વાતાવરણથી થાય છે. અમે અહીંયા આવીને ખૂબ માનસિક શાંતિ અને એક સાત્વિક એનર્જીનો અનુભવ કરીએ છીએ. જય ભોળાનાથ.
જય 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 ભોલેનાથ. આ છે ચોટીલા મહાદેવનું મંદિર, જે હિંમતનગર તાલુકામાં આવેલું છે. તમે જોઈ શકો છો કે આ મંદિર ડુંગરની ટોચ પર આવેલું આ મંદિર છે અને આ મંદિરની આજુબાજુ એટલી હરિયાળી છે, તમે જોઈ શકો. એની સામે તમે જોશો કે એની સામે એક ગુહાઈ ડેમ આવેલું છે, જે તમે દૂર દૂરથી પણ જોઈ શકો. અને એ ડુંગર પર આવેલું હોવાથી મંદિર બહુ સુંદર અને નયનરમ્ય છે. લોકો અહીંયા દૂર દૂરથી આ મંદિરે આવે છે. અને બીજી વાત કહીએ તો કે અહીંયા જન્માષ્ટમી, મહાશિવરાત્રિ અને શ્રાવણ માસના દિવસે બહુ ભીડ રહે છે. લોકો આ મંદિરને બાધા લઈને આવે છે, નાના બાળકોની ચોટી કાપવા માટે અહીંયા આવે છે અને જે બાધા રાખે છે તે અહીંયા પરિપૂર્ણ થાય છે. તો આ મંદિરની અવશ્ય મુલાકાત લેવી. અને આ મંદિર એક ધાર્મિક અને પર્યટન સ્થળ છે, જે હિંમતનગર તાલુકાનું સૌથી પ્રખ્યાત મંદિર.
તમે જોઈ શકો છો મારી સામે એક બાળકની ચોટી માટેની જે માનતા છે એ અહીંયા લઈને આવ્યા છે અને એની જે પંડિત છે અહીંયા પૂજા વિધિ જે વસ્તુ હોય કરે છે. ત્યારબાદ એની જે બાધા સ્વરૂપે જે પ્રસાદ લઈને આવે, જેમ કે સુખડી હોય, નારિયેળ હોય, એ બધું ત્યાં ચડાવે છે અને ત્યાંને જે ઉપહાર જે વસ્તુ હોય એ ચડાવીને ત્યારબાદ એની બાધા કરવામાં આવે છે અને થોડા જે શબ્દો જે પંડિત જે બ્રાહ્મણ જે બોલાવે એ બાળક જોડે બોલાવે છે અને ત્યારબાદ એ બાળકની ત્યાં ચોટી કાપવાની બાધા શરૂઆત થાય છે.
બાધા પ્રમાણે તો હમણાં જે સુખડી છે, શ્રીફળ છે, ચોખા છે, દીવો, અગરબત્તી, દક્ષિણા, જે આ બાધા કરાવે એમને આ બધું લાવવું પડે છે.
તમને ઠરતું નહીં પણ શું કર્યા જો તમે?
નોટ લેવાય. અને અમુક આજે તો ચોટી કાપવાની જે બાળક હોય, મોટી ઉંમર લાગે એવું બધું બાધા.
બરોબર. તો આ હતું આજનું અમારું સુંદર મજાનું ચોટીલા મહાદેવના દર્શનનો વીડિયો. તો આ જે સ્થળ છે શાળા પ્રવાસ દરમિયાન કે ફેમિલી પિકનિક પોઈન્ટ તરીકે પણ તમે આ સ્થળે જઈ શકો છો. તો આ વીડિયો તમને કેવો લાગ્યો અને જો તમે શિવના ભક્ત હોય તો આ મંદિરના દર્શનની અવશ્ય મુલાકાત લેવી અને આ વીડિયો વધુમાં વધુ શેર કરજો, જેથી લોકો આ મંદિરની મુલાકાત લે અને દર્શને આવે. તો મળીએ આવા સરસ મજા નેક્સ્ટ વિડીયોમાં. અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી તો સૌથી પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, બેલ આઇકોન ઓન કરી દો, જેથી કરીને અમારા નવા આવનાર વીડિયો તમને સૌથી પહેલાં જોવા મળે. અને બીજી વાત જણાવી દઉં કે મારા આ વીડિયો જોવાલાયક ધાર્મિક સ્થળોની અંદર પ્લેલિસ્ટની અંદર આ બધા વીડિયો મૂકવામાં આવેલા છે. તો મળીએ આવા નવા સરસ મજાના જોવાલાયક સ્થળોના વીડિયો લઈને હું નવા વિડીયોમાં તમને મળીશું. આવજો. હર હર ભોલે. જય માતાજી, જય ભોલે.